બોડેલી તેમજ અલીપુરા વિસ્તારમાં રખડતા શ્વાનનો આતંક, એક યુવકને બચકું ભરતા આ યુવકને બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં રસી ન મળતા Vadodara ખાતે રિફર કરાયો હતો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તેમજ અલીપુરા વિસ્તારમાં રખડતા શ્વાનનો આતંક વધ્યો છે. ગઈકાલે સાંજે બોડેલીના કુબેરનગરના બે વ્યક્તિને શ્વાને બચકા ભર્યા હતા. સાધના નગર તરફ થઈ પોતાના ઘરે જમવા આવતા એક યુવકને શ્વાને પગના ભાગે તેમજ હાથના ભાગે બચકા ભરી લેતા યુવકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા તેને બોડેલીના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવાતા ત્યાં તાત્કાલિક સારવાર આપી અને શ્વાન બચકા ભરતા જે રસી મૂકવામાં આવે છે તે રસી નહીં હોવાથી તેને તાત્કાલિક Vadodara એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે બોડેલી, અલીપુરા અને ઢોકલિયા પંથકનો વિસ્તાર ખૂબ મોટો છે, ત્યારે બોડેલીના આરોગ્ય કેન્દ્ર ખાતે શ્વાન બચકા ભરતા તેની રસી નહીં હોવાને કારણે દર્દીને છેક Vadodara સુધી સારવાર લેવા જવું પડતું હોય છે અને તેને લઈ રસી નહીં મળતી હોવાની બૂમો પણ ઉઠી છે અને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અમારો છોકરો આવતો હતો બોડે ત્યાં આગળ દુકાનેથી ઘેર ખાવા માટે, ને એવું કહેતો હતો કે મમ્મી એ કઈસી આવ્યું કૂતરું, ને મને આવીને એકદમ જ લાવ મારી દીધું. એટલે કરડ્યું ને તો હાથમાં એમ થોડા ગયો ને તો હાથમાં વધારે કરડ્યું ને પગનીમાં ઓછું કરડ્યું છે, ને દાંત હાથની હાથનીમાં તો એટલો દાંત ગરકાઈ દીધો છે તો બહુ લોહી નીકળતું હતું. તો સરકારી મેં લઈ ગયેલા મંજીપુરા, તો એ મેન દવાખાને એવું કીધું કે બે ઇન્જેક્શન આલીશું, પણ જે મેન ઇન્જેક્શન છે ને એ નથી અહીંયા આગળ, કે પૈસા થશે તમે ખાનગી મૂકી આવો, નહીં તો Vadodara લઈ જાઓ એવું કીધું. એટલે મારી છોકરીને મારી જમાઈ લઈ ગયા Vadodara તે ઇન્જેક્શન મુકાવા હારું. પરમાર મેં ગયેલા, પણ પરમાર સાહેબે એવું કીધું કે પાંચસો હજાર રૂપિયા થાય તે ઇન્જેક્શન મૂકવાના.
કૂતરું કઈ જગ્યા પર કરડ્યું?
અહીં પગનીમાં કરડ્યું છે ને આ હાથનીમાં, આ ગોપાલ ટોકીઝ બાજુ આ બાજુ આવતો હતો, એ ગલીમાં છે, એટલે એ ગલીની અંદર જ કરડ્યું.
કયા ફળિયાના અંદર ને કઈ કયા વિસ્તારમાં? તમે કઈ
પણ કૂતરાનો કલર કેવો હતો કેવો નહીં એ મમ્મી મેં નહીં જોયું એવું કીધું. પણ હાથનીમાં દાંત ગરકાઈ દીધો છે, લોહી બી બહુ નીકળ્યું.
શું નામ તમારું?
સુગરા.